ગાંધીનગર જિલ્લાના રખિયાલ પાસે આવેલા ઉદયનગર ગામની અંદર મયલિયા પરિવાર દ્વારા બાધા નિમિત્તે દીપેશ્વરી માતા તથા જોગણી માતાની રમેલ કરવામાં આવી હતી. ઉદયનગર કમવાળા ગામે મહલિયા મેહુલ ભુવાજી તથા મહિલિયા જગાભાઈ ભુવાજી દ્વારા પટેલ રાજુભાઈ મેલાભાઈ તથા પટેલ હસમુખભાઈ મેલાભાઈની બાધા નિમિત્તે રમેલ કરવામાં આવી, જેમાં યુવાનો દ્વારા રાત દિવસ ખડે પગે ઊભા રહી તન મન ધનથી મહેનત કરી માતાજીના રમેલનું ખૂબ જ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વ જ્ઞાતિના ભાવિ ભક્તો હાજર હતા. કલાકાર સચિન લેહોડા દ્વારા ખૂબ જ આનંદ કરવામાં આવ્યો, જેમાં છેલ્લે દરેક દીકરીને ભેટ સોગાદમાં એકસો એક રૂપિયા આપ્યા તથા એલ્યુમિનિયમના ડબ્બા આપવામાં આવ્યા. મયલિયા પરિવાર દ્વારા સર્વે વડીલો, ભાઈઓ, બહેનો સહિત નાના ભૂલકાને નામી અનામી સમગ્ર વ્યક્તિનો મયલિયા પરિવાર તથા રાજુભાઈ અને હસમુખભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મહેશ કે યોગી, Bauddhik Bharat, દહેગામ.